નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. મોરબી જુગાર કેસમાં 51 લાખનો તોડ, 6 મહિને PI ગોહિલની ધરપકડ, કચ્છના આદિપુરના ઘરે આવતા ઝડપાયા. વર્ષ 2024માં દિવાળીના થોડા દિવસો પહેલા વર્ષ મોરબીની હોટલમાં રૂમમાં કોઈ નથી જુગાર રમતા મોટા માથાઓને પકડી 51 લાખ રૂપિયાનો તોડ કરવાના કેસમાં ટંકારાના તત્કાલીન PI YK ગોહિલની 6 મહિને ધરપકડ કરાઈ છે. ડીજીપીએ તપાસ સોંપ્યા પછી સપાટી પર આવેલા કેસની તપાસ સુરેન્દ્રનગરના ડીવાયએસપી રબારી કરી રહ્યા છે, પરંતુ 6 મહિનાથી ભૂગર્ભમાં ઉતરેલા વગદાર PI ગોહિલ કચ્છના આદિપુર ખાતેના ઘરે પહોંચતા સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઝડપી લીધા હતા. ટોકનથી રમાતા જુગાર અંગે રેડ પાડી તેના 10 આરોપીના નામ મીડિયામાં ન આપવા તેમજ ફોન તથા આરોપી બદલવા માટે અડધા કરોડનો તોડ કરાયો હતો. તેમાં સ્ટેટ સેલે તપાસ કરી ચોંકાવનારા પુરાવા શોધી કાઢ્યા હતા. મોરબી પાસે કોઈન જુગારમાં પકડી રોકડ મંગાવી તોડનો ચર્ચાસ્પદ કેસ. વર્ષ 2024ની 26 ઓક્ટોબરે રાજકોટ મોરબી હાઈવે ઉપર કમ્ફર્ટ હોટલમાં ટંકારા પોલીસ સ્ટેશનના PI YK Gohil અને ટીમે દરોડો પાડીને 10 લોકોને જુગાર રમતા પકડી પાડ્યા હતા. હોટેલના રૂમમાં જુગાર રમતા રાજકોટ અને મોરબીના શખ્સો પાસેથી 12 લાખ રોકડા, આઠ મોબાઈલ ફોન, બે ફોર્ચ્યુનર કાર અને પ્લાસ્ટિકના કોઈન કબજે કરાયા અંગેનો વિધિવત ગુનો ટંકારા પોલીસ સ્ટેશનમાં નોંધાયો હતો. જુગારના દરોડાના 2-3 દિવસ પછી રાજ્યના ડીજીપી પાસે એવી ફરિયાદ પહોંચી હતી કે જુગારના સામાન્ય કેસમાં ટંકારા પોલીસે 51 લાખ રૂપિયાનો તોસ્તન તોડ કર્યો છે. ડીજીપીએ તોડકાંડની તપાસ તેમના હસ્તકની સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી નિર્લિપ્ત રાયને સોંપી હતી. આ ઘટનાક્રમના પગલે રાજકોટ રેન્જ આઈજીપી અશોકકુમાર યાદવે PI ગોહિલને લીવ રિઝર્વમાં મોકલ્યા હતા અને હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહની બદલી કરી નાખી હતી. સ્ટેટ સેલની ટીમે તપાસ શરૂ કરતા જ ટંકારા પોલીસે 51 લાખનો તોડ કર્યાના ને જુગાર કેસની ફરિયાદમાં પણ કાયદા વિરુદ્ધ ચેડા કર્યાની વિગતો ખુલી હતી. સ્ટેટ સેલની તપાસમાં એવી વિગતો ખુલી હતી કે જુગાર કેસમાં મીડિયાને નામ નહીં આપવાની શરતે તેમજ આરોપી અને મોબાઈલ ફોનની ફેરબદલ કરવા માટે ગોહિલે જુદા જુદા તબક્કામાં 63 લાખ રૂપિયા મંગાવ્યા હતા. આ 63 લાખની રોકડમાંથી 12 લાખ જુગારના હોવાનું દર્શાવી બાકીના 51 લાખનો તોડ કરાયાનો ઘટસ્ફોટ સ્ટેટ સેલની તપાસમાં થયો હતો. આ તપાસના પગલે સ્ટેટ સેલના PI RG Khant ફરિયાદી બન્યા હતા અને ટંકારાના તત્કાલીન PI ગોહિલ અને હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ સામે ડિસેમ્બર 2024માં ગુનો નોંધાયો હતો. આ કેસની તપાસ લીંબડી ડીવાયએસપી વિશાલ રબારીને સોંપવામાં આવી હતી. તપાસ દરમિયાન અદાલતની વોરંટ ઇસ્યુ કરાયા હતા, પણ 5 મહિનાથી PI YK Gohil અને હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ પકડાયા નહોતા. 5 મહિના પછી પખવાડિયા અગાઉ હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ તપાસનીશ ડીવાયએસપી સમક્ષ હાજર થઈ ગયા હતા અને કેફિયત આપી હતી કે PI ગોહિલ કંઈક સેટિંગ થઈ જશે તેમ કહેતા હોવાથી પોતે પણ નાસતા ફરતા હતા.
હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ પકડાયા તેના પગલે સ્ટેટ સેલ ફરી સક્રિય થઈ હતી અને વોન્ટેડ પીઆઈ વાયકે ગોહિલને પકડવા માટે તેમના પરિવાર કચ્છના આદિપુર ગાંધીધામ ખાતે રહે છે ત્યાં પણ વોચ ગોઠવી હતી. વાયકે ગોહિલ આદિપુર આવતા જ સ્ટેટ સેલની ટીમે પકડી પાડી વધુ તપાસ માટે તપાસનીશ અધિકારી લીંબડી ડીવાયએસપીને સોંપી દીધા છે. ગુજરાત પોલીસના ઇતિહાસમાં ચર્ચાસ્પદ બનેલા જુગાર કેસમાં 51 લાખ તોડકાંડમાં શું તથ્યો નીકળશે તે અંગે પોલીસ તંત્રમાં અનેક ચર્ચાઓ જાગી છે. આશાવાદી પીઆઈ ગોહિલની આખરે ધરપકડ થઈ છે. પીઆઈ વાયકે ગોહિલે બચી જવાથી તે આશાએ 6 મહિના સુધી રઝળપાટ કરી હતી. આ ઉપરાંત હાજર નહોતો તેવા શખ્સને જુગારી બતાવવા તેમજ ફોન બદલી નખાયા અંગેના પુરાવા પણ સ્ટેટ સેલને મળ્યા હોવાથી આકરી કાર્યવાહી કરાઈ છે. Tv18 News Gujarati, Morbi.